Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા બ્રેકફાસ્ટની રેસીપી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે રેસીપી ફેસબુક પરથી જોઈ રહ્યા છો તો તમારા ફેસબુક પેજને ફોલો કરજો. આજે આપણે બનાવવાના છીએ મકાઈ અને જુવારની હેલ્ધી એવી મસાલા રોટલી. તો તેના માટે આપણે સૌ પ્રથમ લઈશું એક કપ જેટલું ખાટું દહીં. આ જે રોટલી આપણે મસાલા રોટલી બનાવીએ છીએ તેમાં દહીં છે તે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ને, એમાં પણ ખાટું દહીં લેવાનું છે. બેથી ત્રણ ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. સાથે જ બે મોટી ચમચી જેટલો ગોળ લઈ લીધો છે. એક ચમચી જેટલું જીરું આપણે હાથેથી ક્રશ કરીને ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મસાલો થોડો ચડિયાતો કરીશું એટલે જે જુવાર મકાઈની બ્રેકફાસ્ટની રોટલી છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. એક ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું. એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. સાથે જ એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને બે મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેર્યા છે. જુવાર મકાઈની આ રોટલીમાં તલનો ક્રન્ચી ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે અને તેના કારણે તેનો ટેસ્ટ છે તે નેક્સ્ટ લેવલ પર જતો રહે છે. અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું અને બધા જ મસાલાને મિક્સ કરવા માટે આપણે જે કપથી દહીં લીધું હતું એ જ એક કપ પાણી ઉમેરીશું અને આ જ બેટરમાં આપણે લોટને બાંધીને રેડી કરીશું. વધારે પડતું પાણી ઉમેરવાનું નથી, તો મસાલો છે તે ફિક્કો ન પડી જાય. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે આને મિક્સ કરીશું અને જ્યારે ગોળ ઓગળી જાય ત્યારે આપણે તેમાં લોટ ઉમેરવાનો છે. એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને ફરીથી મિક્સ કરી લઈશું. તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું મિત્રો કે ગોળ ઓગળી ગયો હોય ત્યારે જ આપણે લોટ ઉમેરવાનો છે. ગોળ આપણે સમારીને જ ઉમેર્યો છે, છતાં પણ તે સંપૂર્ણ ઓગળી જાય ત્યારે જ આપણે લોટને ઉમેરીશું. એક કપ જેટલા લીલા ધાણા ઉમેરી લીધા છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને આ સ્ટેજ પર તમારે બેટરને ચાખી જોવાનું છે. કંઈ વધારે ઓછું કરવાનું હોય તો તમે કરી શકો છો. એક કપ જેટલો જુવાર અને મકાઈનો મિક્સ લોટ છે તે મેં ઉમેરી લીધો છે અને સ્પેચ્યુલાની મદદથી તેને હું મિક્સ કરી રહી છું. સ્પેચ્યુલાની મદદથી આપણે થોડું મિક્સ કરીશું, ત્યાર પછી હાથની મદદથી તેને સરસ એવો મસળી અને સ્મૂથ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે લોટ છે તે સરસ એવો સ્મૂથ જોવાય છે અને પાંચથી સાત મિનિટ જેવું હું તેને આ રીતે હાથેથી મસળી અને સ્મૂથ કરી લઈશ. તો જ્યારે પણ આપણે મકાઈ જુવારની રોટલી કે રોટલા બનાવતા હોઈએ છીએ ત્યારે એ ખાસ તેને મસળી અને સ્મૂથ કરી લેવો જરૂરી છે, જેથી કરીને આપણી રોટલી અથવા તો રોટલા છે તે પરફેક્ટ એવા બનીને રેડી થાય.
પંદરથી વીસ મિનિટ જેવું રેસ્ટમાં રહેવા દીધા પછી આપણે ફરીથી લોટને એકવાર સેટ કરી લઈશું અને આ રીતે મોટો લુવો લઈ અને પાટલી પર આપણે તેને વણી લેવાની છે. તો જે આપણે થેપલા બનાવતા હોઈએ છીએ એ રીતની થોડી જાડી એવી રોટલી બનીને રેડી થશે, પરંતુ ખાવા માટે ખૂબ જ ટેસ્ટી લાગશે. સૂકો લોટ લઈ અને આપણે પાટલી પર જ તેને વણી લેવાની છે. જો તમારે પાટલી પર ન વણવી હોય તો તમે કોઈ પણ આપણે કરિયાણામાં પ્લાસ્ટિક આવે છે, રાઈની થેલી અથવા તો બેસનની થેલી, મેંદાની થેલી, એમાં પણ વણી શકો છો. પરંતુ અહીંયા હું સૂકો લોટ લઈ અને પાટલી પર જ વણી રહી છું. આ રીતે મોટા ક્રેક્સ આવે તો આપણે તેને આ રીતે બંધ કરી દઈશું અને સરસ એવી ગોળ શેપમાં રોટલીને વણી લઈશું. ગોળ શેપ ન આવે તો ચિંતા પણ નહીં કરવાની, કારણ કે આપણે તેને ફાઇનલી કટ કરવાના છીએ. તો બને એટલી ગોળ વણવાની કોશિશ કરીશું કે જેથી કરીને આપણે કટ ન કરવી પડે તો પણ ચાલે. તો અહીંયા મેં રોટલી પર થોડા એવા તલ ભભરાવી દીધા છે અને તલને આપણે એક વેલણની મદદથી સરસ એવા પ્રેસ કરી લઈશું. હવે આ રીતનું કોઈ ગોળ મોટું ઢાંકણ લઈ અને આપણે રોટલીને કટ કરી લેવાની છે, જેથી કરીને એક સરખા શેપમાં તે બનીને રેડી થશે. તો વધારાનો લોટ છે તે આપણે લઈ લઈશું અને રોટલી અહીંયા શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. તો આ રીતની થોડી જાડી થેપલા ટાઈપની રોટલી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને શેકવા માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લઈ લીધી છે અને થોડું થોડું તેલ લગાવી અને આપણે રોટલીને બંને બાજુ પલટાવી અને શેકી લેવાની છે. સવારનો હેલ્ધી એવો બ્રેકફાસ્ટ મિત્રો શું બનાવવું એમ વિચાર આવે તો આ તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને હેલ્ધી હોવાની સાથે સાથે ટેસ્ટી પણ એટલી જ છે. આપણે મસાલો એ રીતનો કર્યો છે તો એક કે બે ચમચી તેલમાં આપણી આ રેસીપી છે તે બનીને રેડી થઈ જાય છે. અને મકાઈ અને જુવારનો લોટ છે તે લોકો ડાયટિંગમાં ખાતા હોય છે, એટલે જે લોકો ડાયટિંગ કરતા હોય તેના માટે પણ આ હે બ્રેકફાસ્ટ ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ સારો ઓપ્શન છે. સેમ પ્રોસેસથી આપણે બધી જ રોટલી છે તે બનાવી લેવાની છે. અને તમે જોઈ શકો છો કે બધી જ રોટલી છે તે સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ અને રેડી થઈ ગઈ છે. તો ખાવામાં તેનો ક્રન્ચી ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગે છે. અહીંયા મેં બીજી રોટલી કટ કરીને પણ બનાવી અને અમુક રોટલીને કટ કર્યા વગર પણ બનાવી. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ગરમા ગરમ મકાઈ જુવારની રોટલીને આપણે મસાલા દહીં સાથે સર્વ કરીશું. તો મિત્રો, આ હેલ્ધી બ્રેકફાસ્ટની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલ.